નમસ્કાર દર્શક મિત્રો, હાલ અમે ઉપસ્થિત છીએ ભડકોદરા ગ્રામ પંચાયત ખાતે. ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા એક નવી સ્કીમ બહાર પાડવામાં આવી છે કે જેના થકી નાગરિકો જે છે તે કર ભરવા માટે આકર્ષાશે અને આ સ્કીમ કંઈક એવી છે કે જે ચાલુ વર્ષનો વેરો ભરનાર તમામ નાગરિકો છે તેમને ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા બે કચરાની બકેટ ફ્રીમાં આપવામાં આવશે. લીલો અને સૂકા કચરાની બકેટ ગ્રામ પંચાયત દ્વારા તમામ નાગરિકો જે ચાલુ વર્ષનો વેરો ભરી રહ્યા છે તેમને ફ્રીમાં આપવામાં આવશે, જેના થકી નાગરિકો જે છે તે કર ભરવા માટે આકર્ષાશે અને આ કરનો ઉપયોગ જે છે તે નગરમાં વધુ વિકાસ કામો માટે કરવામાં આવશે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગ્રામ પંચાયત તેની અનોખી વ્યવસ્થા થકી લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. ગ્રામ પંચાયત દ્વારા લોકોમાં ઘરવેરો સમયસર ભરવા માટે અને ગામ તેમજ સોસાયટીને સ્વચ્છ રાખવા માટે પહેલ કરવામાં આવી છે, જેમાં ઘરવેરો નિયમિત રીતે ભરવા માટે આવતા લોકોને પંચાયત દ્વારા નિઃશુલ્ક ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં લીલા અને ભૂરા રંગના એમ બે ડસ્ટબિન આપવામાં આવી રહ્યા છે અને લીલો તેમજ સૂકો કચરો અલગ અલગ રીતે ડસ્ટબિનમાં જમા કરવા માટે લોકોને અનુરોધ કરવામાં આવી રહ્યો છે. આ પહેલ થકી લોકો ઘરવેરો ભરવા માટે જાગૃત બને તેમજ સ્વચ્છ ગામ સ્વસ્થ ગામની પહેલને અનુસરે તેવો સ્તુત્ય પ્રયાસ ભડકોદરા ગ્રામ પંચાયતના સરપંચ સપના વસાવા, તલાટી કમ મંત્રી રંજન વસાવા, ગામના આગેવાન રાકેશ પટેલ સહિત પંચાયતના સભ્યો દ્વારા કરવામાં આવ્યો છે.
ગામ સ્વચ્છ ગામ અંતર્ગત ભડકોદરા ગ્રામ પંચાયત દ્વારા જે મકાન માલિકે 2024-25 સુધીનો સંપૂર્ણ ઘરવેરો ભર્યો હોય તેઓને કચરા માટે ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવે છે, જેથી ગ્રામજનોને ઘરવેરો ભરવા માટે જાગૃતતા આવે એ માટે પંચાયત દ્વારા એક પહેલ કરવામાં આવી છે, જેથી સર્વે ગ્રામજનોને ઘરવેરો ભરી ડસ્ટબિન લઈ જવા માટે નમ્ર વિનંતી.
સરપંચશ્રીએ જણાવ્યા મુજબ 2024-25નો વેરો ભરશે એમને ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવે છે અને ખાસ એ માટે વિતરણ કરવામાં આવે છે કે હાલ આપણે ત્યાં કચરાનો બહુ જ મોટો પ્રોબ્લેમ છે, પ્લાસ્ટિક અને એ બધું લઈને. તો એના માટે ભીનો કચરો, સૂકો કચરો તમે અલગ કરીને આપશો તો ગ્રામ પંચાયતનું આગળ પણ છે કે જે સેગ્રીગેશન શેડ બનવાનો છે ત્યાં એ કચરાનું પણ નિકાલ થશે અને એના માટે ખાસ બે ડસ્ટબિન આપવામાં આવી છે. તો આપને નમ્ર વિનંતી છે કે સૂકો કચરો અને ભીનો કચરાને અલગ કરીને આપશો.
ભડકોદરા ગ્રામ પંચાયતની આ પહેલથી જાગૃત થઈને લોકો ઘરવેરો ભરવા માટે પંચાયત કચેરી ખાતે આવી રહ્યા છે અને પંચાયતની આ અનોખી વ્યવસ્થાને બિરદાવી રહ્યા છે. ઘરવેરો ભરવા માટે ભડકોદરા પંચાયત કચેરી ખાતે આવેલા ઉમેશ કુમારે Connect Gujarat સાથેની એક વાતચીતમાં જણાવ્યું હતું કે પંચાયત દ્વારા કરવામાં આવેલો નવતર પ્રયોગ વખાણવા લાયક છે અને તેના થકી પંચાયત તેમજ પંચાયતના હદ વિસ્તારમાં રહેતા લોકો વચ્ચે એક સુમેળભર્યું વાતાવરણ બની રહેશે.
और ये अभी यहाँ ग्राम पंचायत में डस्टबिन दिया जा रहा है। लोगों ने इससे ये भी उत्साह है कि डस्टबिन के लिए अपना घर बेरा भी लोग भर रहे हैं, जो भी बकाया है वो सब ले भी रहे हैं और कचरा रखने का भी सुविधा हमारा रहेगा। पहले हम लोग क्या थैली में भर भर के डालते थे, अब क्या सूखा गीला अलग है, जो अपना अलग अलग रखेंगे सेपरेट, और गाड़ी हर समय लेने के लिए आती है, उस पर अलग अलग दिया जाएगा।
તો જેમ કે સરપંચશ્રી સાથેની વાતચીત દરમિયાન આપણે જાણ્યું કે કર ભરવાની સાથે સાથે કચરાનો પણ, લીલા અને સૂકા કચરાનો પણ યોગ્ય નિકાલ થાય તે હેતુથી બે અલગ અલગ ડસ્ટબિન આપવામાં આવી છે, ગ્રીન અને બ્લુ ડસ્ટબિન, જેથી કરીને કે નાગરિકો બંને કચરો, લીલો અને સૂકો બંને કચરો અલગ અલગ કરીને આપે અને આ કચરાનો યોગ્ય નિકાલ થાય તે હેતુથી આ અભિગમની શરૂઆત કરવામાં આવી છે.